બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકામાં આવેલા વિનાશક પૂર બાદ પશુઓ માટે ઘાસચારાની મોટી સમસ્યા ઊભી થઈ હતી. આ સમસ્યાને હલ કરવા માટે ગુજરાત સરકારે તાત્કાલિક પગલાં ભર્યા છે. વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં આજે થરાદ દૂધ શીત કેન્દ્ર ખાતેથી પૂરગ્રસ્ત વિસ્તારોમાં ઘાસચારાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. થરાદ, વાવ અને સુઈગામ પંથકમાં ભારે વરસાદ અને પૂરના કારણે હજારો પશુઓ મૃત્યુ પામ્યા છે, પરંતુ જે પશુઓ જીવંત છે તેમના માટે ઘાસચારાની વ્યવસ્થા એક મોટો પડકાર બની હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને 3 તાલુકાઓ માટે 25,000 ટનથી વધુ ઘાસચારો પૂરો પાડવાની જાહેરાત કરી હતી. આ જાહેરાતના ભાગરૂપે આજે થરાદ ખાતેથી 7,000 ટ્રકો દ્વારા 15,000 ટન ઘાસચારો થરાદ તાલુકાના તમામ ગામો અને ગૌશાળાઓમાં પહોંચાડવાનું ભગીરથ કાર્ય શરૂ થયું છે. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ સહિત વહીવટીતંત્રના અધિકારીઓ અને આસપાસના ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આટલી મોટી સંખ્યામાં ટ્રકોની અવરજવરથી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પોલીસને ખાસ સૂચનો આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય એ છે કે થરાદ પંથકમાં એક પણ પશુ ઘાસચારાથી વંચિત ન રહે. સમગ્ર કામગીરી યોગ્ય દિશામાં થાય તે માટે શંકરભાઈ ચૌધરી પોતે સતત મોનિટરિંગ કરી રહ્યા છે.
હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છીએ. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.
અત્યારે વાવ, થરાદ, સુઈગામ ને ભાભર એ પૂરગ્રસ્ત વિસ્તાર અને એમાં વિધાનસભા આમ તો 8 તારીખથી વરસાદ 7 તારીખે રાતે શરૂ થયો, 8 તારીખે શરૂ થયો, પણ જેવી 3 દિવસ વિધાનસભા પૂરી થઈ એવી ગુરુવારે રાજ્યના મુખ્યમંત્રી અને અમારા લોકસભાના ધારાસભ્ય શંકરભાઈ આ વિસ્તારની મુલાકાત લીધી અને જે લોકોની રજૂઆત હતી કે મિત્રો ઘાસચારાનું તડફડું અમારે સરકારે ઘાસચારાની ખૂબ સારી વ્યવસ્થા કરી છે. અને વ્યવસ્થા એવી છે કે ગામે ગામ અહીં લેવા કોઈને ડેપો ઉપર આવવું ન પડે, ગામે ગામ મોકલવાની વ્યવસ્થા કરી છે. રાજ્યના મુખ્યમંત્રી અને અમારા ધારાસભ્યજીને પણ ધન્યવાદ અને અભિનંદન આપું કે ખેડૂતો માટે બીજી બધી સહાય, પશુઓ માટે આ સહાય આપી છે. ઘાસ વગર અત્યારે બધાની જરૂરિયાત જે છે, એટલે મિત્રો બધાને સરકારને ખૂબ આભાર માનું. તમે મિત્રો પણ તમારા મારફત સમાચાર આપતા જતા હોય જેને લીધે સરકાર પણ એમાં મદદરૂપ થાય. આભાર.